ટુ વ્હીલ વાળા અને ફોર વ્હીલ તો આવતી જ નથી.
તો તમારે ત્યાં ચૂંટણી માટે નેતાઓ બી તો આવતા હશે ને અમુક અમુક ટાઈમે, તો કીધું
નેતા
નેતાઓ આવે છે પણ ખાલી
છે?
આવે છે પણ
પેલું એના માટે ખાતમુહૂર્ત કરી ગયા છે અને કામ તો થઈ નહીં, ત્યાં નહીં મટેલ પડ્યો.
હા,
કશું નહીં.
ખાલી ખાતમુહૂર્ત કરેલું છે.
ખાતમુહૂર્ત કરી દે ને પછી બીજા દિવસથી.
એસીથી નજીક, એસીથી નજીક જ છે, બહુ 8થી 10 કિલોમીટર જ છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામના કેટલાક આગેવાનો આજે નર્મદા કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને તેમણે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે તેમના ફળિયાને જોડતો રસ્તો 3થી 4 વખત ખાતમુહૂર્ત થઈ ગયું છતાં બનતો નથી. સરકારે 1 કરોડ કરતાં વધુની રકમ બ્રિજરાજ કન્સ્ટ્રક્શન નામની કંપનીને ફાળવી પણ દીધી છે. 3થી 4 વાર ખાતમુહૂર્ત પણ થઈ ગયા છે, પરંતુ તેમ છતાં રસ્તો બનતો નથી. અમને રસ્તો બનાવી આપો, કારણ કે અમને ખૂબ તકલીફ પડે છે, તેવી તેમની હૈયા વેદના હતી.
મારું નામ વસાવા ધીરજભાઈ દેવનાભાઈ, મારું ગામ ઝરવાણી છે અને મારું ફળિયું મેળા ફળિયા છે. અને અમારો જે 2022માં અમારો સ્લેબ મતલબમાં જે સ્લેબ ટ્રેક્શનવાળું જે કામ હતું એ અત્યાર સુધી અમારે ચાલુ નથી કર્યું અને થયું પણ નથી.
સ્લેબ
અમારી હાલત એવી છે કે ત્યાં છે ને 4 મહિના ચોમાસામાં અવર જવર થતું નથી ને એ કામગીરી અમારે હજુ લગભગ 22માં આ લોકો મંજૂર કરે ને એનો વર્ક ઓર્ડર 2024માં આપેલો હતો ને એ કામગીરી હજુ અમારે ત્યાં કામ મતલબમાં સ્થળ પર થઈ નથી. એના અમે અનુસંધાનમાં જે કામગીરી જલ્દી ચાલુ થાય એના માટે અમે કલેક્ટર ઓફિસે વત્તા વિકાસ અધિકારી માટે અને કાર્યપાલક એન્જિનિયર અને 4 કે 5 જગ્યાએ અમે આવેદનપત્ર આપવા આવેલા છે. જો લગભગ અમારે ત્યાં રસ્તાની જો પ્રોબ્લેમ જોવા જઈએ તો અમારા ફળિયામાં છે ને 121 જેવા ઘરો છે અને કુલ વસ્તી એમ જોવા જઈએ 1300થી 1500ની વસ્તી અમે ધરાવીએ
સુધી
ના, કશું નહીં.
છીએ.
અમારે જોડી લઈને જ જવું પડે.
મેન રોડ સુધી આવે છે, જોડી લઈને બાંધીને જ અમારે જવું પડે છે.
સામે પડ્યા 1 કિલોમીટર 1 કિલોમીટર
અને 4 મહિના સુધી તમારે ત્યાં કશું જ વાહનનું કે અવર જવરનું કશું જ થતું નથી. અને ગાડીઓ બી અમારે જો લઈ જવું હોય ને તો એકબીજા ગ્રુપ બનાવીને 6-7 જણનું ગ્રુપ બનાવીને ખભે મૂકીને અમારે ગાડી સામે પાર ઉતારવી પડે છે.
ટુ વ્હીલર વાહન પણ.
ટુ વ્હીલ વાળા અને ફોર વ્હીલ તો આવતી જ નથી.
તો તમારે ત્યાં ચૂંટણી માટે નેતાઓ બી તો આવતા હશે ને અમુક અમુક ટાઈમે, તો કીધું છે?
નેતાઓ આવે છે પણ એના માટે ખાતમુહૂર્ત કરી ગયા છે અને
આવે છે
હા,
કામ તો થઈ નહીં, ત્યાં નહીં મટેલ પડ્યો.
પણ કશું નહીં.
ખાલી ખાતમુહૂર્ત કરેલું છે.
ખાતમુહૂર્ત કરી દે ને પછી બીજા દિવસથી.
એસીથી નજીક, એસીથી નજીક જ છે, બહુ 8થી 10 કિલોમીટર જ છે. પણ ગામમાં એવું કે આ ગડેશ્વરનો તાલુકો છે ને એમાં સૌથી મોટો અમારો ઝરવાણી ગામ છે, પણ વિકાસની દ્રષ્ટિએ કશું જ નથી.
ઝરવાણી ગામ છે અને જાતે આવે છે જ્યારે
જાતે ત્યાં
કોણ આવ્યું હતું? કોણ?
દર્શનાબેન દેશમુખ જાતે આયા, ખાતમુહૂર્ત જાતે કરી ગયા.
પૂર્વ પહેલા આપણે વન મંત્રી શબ્દશરણ બી ત્યાં શ્રીફળ ફોડીને લઈ ગયા.
અચ્છા, કેટલા વાર ઉદઘાટન થયું રસ્તાનું?
4 4થી 5 વાર છે.
એમથી 4-5 વાર ઉદઘાટન થઈ ગયું.
જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ઉદઘાટન કરી જાય, કામ થાય અને પછી ત્યાં ચૂંટણી પતી જાય એટલે બધા ભૂલી જાય.
અત્યારે
જાય.
અને એ જ પરિસ્થિતિ અત્યારે બી અમારે છે.
શું કીધું સાહેબે તમને, શું કીધું?
સાહેબે અમને એવું કીધું કે કાંઈ વાંધો નહીં, અમને જે એક્શન લઈશું અને જે ખાતામાં અમારે કાર્યવાહી કરવાની એ અમે કરીશું, કાંઈ વાંધો નહીં.
તરત જ એક્શન લેશે એવું કીધું છે. ઝરવાણીને આવા ચાર પડ્યા છે ને તો તદ્દન ચોમાસામાં આ જ હાલત થઈ જાય છે.
ત્યારે આ દરમિયાન ભરૂચના સાંસદ મનસુખ વસાવા કોઈ કામ અર્થે જિલ્લા કલેક્ટર કચેરીએ આવ્યા હતા, ત્યારે ગ્રામજનોએ સાંસદશ્રીને પણ પોતાના હાલાકી અને પોતાની સમસ્યા અને પોતાની વ્યથા તેમની સામે વ્યક્ત કરી હતી. ત્યારે સાંસદ મનસુખ વસાવા દ્વારા આ મામલો અધિકારીઓ સમક્ષ ઉઠાવવાની તેમણે ખાતરી આપી. વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.